મારૂ ઘર જોવા આવજો। હા, આજથી બધાને આમંત્રણ આપું છું।
વાહ ભાઈ વાહ, જય માતાજી. કેમ છો? મજામાં? જય માતાજી, જય માતા. અરે અરે અરે, જય માતાજી. શાંતિ? અરે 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 અરે, ભાઈ ભાઈ ભાઈ, જય માતા, જય માતાજી. ભાઈ, ઘણા દિવસની મહેનત બાદ અમારું ઘર બની ગયું છે ડાંગરવા ગામની અંદર અને અમે આજે પૂજા રાખી છે, આજે પૂજા કરશું. દિનેશભાઈ આવો અહીંયા. અમારા દિનેશભાઈ છે, એમનું ઘર આજે બની ગયું છે એટલે ઘરનું આજે ઓપનિંગ કરી લઈએ અને દિનેશભાઈને ઘરની અંદર ગૃહ પ્રવેશ કરાવી લઈએ. આવો દિનેશભાઈ.
હા,
ગણપતિ બાપા નામ લઈને આવી જાઓ.
હા,
જય ગણપતિ.
મહારાજ
હા, જમણો પગ મૂકો દિનેશભાઈ. જય ગણપતિ મહારાજની. વાહ ભાઈ વાહ. દિનેશભાઈનું ઘર બની ગયું છે.
અહીંયા ગણપતિ દેવતા,
હા, આમ બે હાથે આમ આમ કરો. હા,
તમે ભગવાન જેવા, ભગવાનના માણસને ભગવાન જેવા.
અરે અરે, મારું ને દિનેશભાઈનું ઘર બની ગયું છે એટલે હવે અમે અંદરથી તમને બતાવે ઘર અંદરથી ને બહારથી કેવું છે, બતાવી નાખીએ.
હા, બીજા કોઈ આવતા નહીં.
હાલો આવો, હાથ પકડો મારો, અમે જોતા આવીએ પહેલા.
હા, હેરાન ના કરો મને, પછી બોલાવો એટલે આવજો.
ભાઈ, ઘરની અંદર તમે પ્રવેશ કરશો એટલે તમને આ એક સરસ મજાનું કિચન જોવા મળશે, જેમાં દિનેશભાઈને મેં પૂછ્યું હતું કે દિનેશભાઈ તમારે કિચન કેવું બનાવવું છે, ઊભું બનાવવું છે કે આડું બનાવવું છે?
હા, અમે વિચાર. હા
તો દિનેશભાઈ કીધું બેઠું બનાવવું છે, બરાબર ને?
હા હા, ઊભું મહિલાઓનું.
તો ઊભું કેમ ન રાખ્યું? ઊભું મહિલા.
હા, એટલે ઊભું સારું, પણ મેં વિચાર કરીને નીચે કીધું ઊભું.
તો લાદી હારી છે, મસ્ત છે, લીસી છે.
હોવો હોવો, અસલ છે, ફર્સ્ટ ક્લાસ એડજસ્ટ.
વાહ ભાઈ વાહ, આ લાદી છે અને આ એમનો સુવાનો બેડ. અહીંયા આપણે સુવાનું છે દિનેશભાઈ. બેહો.
હા,
તમારા મમ્મીનો ફોટો ક્યાં છે એ મને કહો, કેમ કે ગઈ વખતે મેં તમારી પાસે ફોટો માંગ્યો તો તમે મને શું કીધું હતું પહેલા?
એ તમને આપી દઉં. હા, તમને આપી દઉં.
દિનેશભાઈ પાસે હું પહેલી વાર આવ્યો ત્યારે એમણે મને એવું કીધું કે ભાઈ, મેં કીધું તમારો મને માનો ફોટો મને આપો, આનો ફોટો રહેવા દો કેમ કે હું એકલો પડી જાય.
હા, વાપરી આવે એટલે. હમ હા હા,
ફોટો આવી ગયો છે, મમ્મીનો ફોટો ક્યાં આપણે ક્યાં માંડવો છે?
હમ આ જગ્યા પર.
અહીંયા અહીંયા માંડી દઈએ.
હા,
એમનો કબાટ છે, એમના કપડાં મૂકી શકે છે. આ એક નાનો પેસેજ છે. આ પેસેજની અંદર આ તમે આ સાઈડ આવશો એટલે તમને બાથરૂમ જોવા મળશે. આ ટોયલેટ અને બાથરૂમ છે.
અંદર જાઉં.
આવી આવી જાઓ, અહીંયા ટોયલેટ ને બાથરૂમ, બરાબર.
હા, ટોયલેટ ને બાથરૂમ.
અહીંયા આવશો વાડામાં, હું તમને છે ને એક સાંભળો, એક ટેબલ ને ખુરશીઓ લાવી આપીશ, અહીંયા બેસી શકો તમે.
હમ હા
આ ટેરેસ છે, આવો ધીમે ધીમે. આ ટેરેસ છે, ટાઇલ્સો નાખેલી છે અને આ સાઈડ આવશો તમે તો તમને એક નાનું ટેરેસ પણ જોવા મળશે, જ્યાં આરામથી બેસી શકો છો. અહીંયા લગાડે, અહીંયા લગાડો ને.
હા, અહીંયા લગાડો. હા,
માસ્કિંગ ટેપથી ફોટો ચોંટાડવો પડ્યો. આમ તો ફોટો છે જ નહીં, આમનું લેમિનેશનનો ફોટો હતો એટલે આપણી પાસે ફોટો નહોતો, પણ અચાનક મને યાદ આવી ગયો કે ભાઈ માની પહેલી વાર જ્યારે આવ્યો હતો ને ત્યારે ફોટોના લીધે મારી યાર એમની થોડીક તકરાર થઈ હતી, ફોટો નહીં આપું, પણ એમનો ફોટો મને તરત યાદ આવ્યો. મારી ગાડીમાં માસ્કિંગ ટેપ હતી, એ આવીને ડાયરેક્ટ ચોંટાડી દીધો ફોટો. આ રસોડું કેવું લાગ્યું?
રસોડું અસલ લાગ્યું. હા, ગમ્યું,
1.5 મહિના પહેલાં અમે જ્યારે આવ્યા દિનેશભાઈનું જીવન કેવું હતું અને આજે દિનેશભાઈનું જે જીવન છે બદલાઈ ગયું છે. દિનેશભાઈ પોતે બહુ રાજી છે અને આ ઘરને જોઈને દિનેશભાઈને કેવું લાગે છે એ પણ. દિનેશભાઈ, કેવું લાગ્યું ઘર તમને?
અસલ લાગ્યું, ફાવે એવું લાગ્યું.
5 કૂતરા
હા, હા, હવે બે જીવતા રહ્યા, બે કૂતરા, રાત્રિ કાપડી. હું તો રો રો કરતો તો હંભારું એકલો પડી જવું.
આ વખત અમે જે પીઓપી બનાવ્યું છે એકદમ સિમ્પલ અને સોબર બનાવ્યું છે, પણ બહુ સરસ લાગે છે. કેવું લાગે પીઓપી તમને?
હા, અચલ.
અસલ લાગે?
હા, અચલ. પહેલા હું ખંડેર ઘરમાં ધુમાડામાં રોતતા ચૂલા બાજુ ઓખો ભરી જતી હતી, મરો થઈ જતો હતો. વાંદરીઓ વાંદરા કૂદે હેરાન કરે ને.
હવે ઘર થઈ ગયું હવે?
હવે તો કૂદવાનું કોઈ વાંધો કશું નથી.
હવે તો ધાબુ થઈ ગયું, હવે વાંદરા નહીં કૂદે.
હા, વાંદરીનું.
આ કલર તમે પસંદ કર્યો?
ઓવો લીલો.
મસ્ત ગમે તમને?
અને ઓવો.
મેઇન વાત તો એ છે કે આ જબ્બો અને આ કુર્તો એમની પસંદનો છે. ડાંગરવા ગામનું આ ઘર છે જ્યાં 2 મહિના સતત રાત દિવસ મહેનત કરી છે અને 3 ઇવેન્ટો મેં કરી હતી. આમ તો જોગાનો જોગ તમે કોઈનું સારું વિચારતા હો એટલે તમને કામ મળતું રહે છે કલાકાર તરીકે. એટલે મારી જે 3 ઇવેન્ટ હતી એ 3 ઇવેન્ટમાંથી જે મને પેમેન્ટ મળ્યું છે એ તમામ પેમેન્ટ આ ઘરમાં મેં ખર્ચ કર્યું છે અને આ મહેનતથી ઘર બનાવ્યું છે. અને આ દિનેશભાઈ છે, એમનું ઘર બની ગયું છે, એનાથી મોટી રાજીપાની કોઈ વાત નથી. આ બંને ભાઈઓ છે, એમની સતત રાત દિવસ મહેનત છે. આ અમારા ભૂરાભાઈ છે, એમની સતત મહેનત છે. અમારા કડિયાની ટીમ છે આખી, એની રાત દિવસ મહેનત છે. બીજું અમારા ભીમસિંહભાઈ છે, આમ તો ઉત્તર ગુજરાતની શાન તમે આને કહી શકો, કારણ કે નાના ડોક્ટરથી લઈને મોટા નેતા સુધી તમામ લોકોનો કલર આ વ્યક્તિ કરે છે અને બેસ્ટ કામ છે. એટલે કહેવાય ને, જેટલો મારા પર વિશ્વાસ રાખો એટલો આમના પણ તમે રાખી શકો છો. બેસ્ટ કામ છે કલરનું. અને ગામના ને બધાને કહી દો કે ભાઈ તમે ઘર જોવા આવજો, કહી દો બધાને.
હા, ઘર જોવા આવજો.
બીજા કોઈ બોલતા નહીં. દિનેશભાઈ બે શબ્દ કહે. દિનેશભાઈ બધાને કહી ના.
હા, તમે ક્યાં શીખવાડો? મારૂ ઘર જોવા આવજો. હા, આજથી બધાને આમંત્રણ આપું છું.
વાહ ભાઈ વાહ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો. ડાંગરવામાં અમારું પહેલું ઘર છે, બીજું ઘર છે એનું આજથી પ્લાસ્ટર કામ ચાલુ થઈ જશે. પણ મળીએ છીએ આપણે નવા ઘર સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા ખુશ રહેજો. જય માતાજી. ચાલો ભાઈ, બધા મારા કેમેરામાં કહી દો જય માતાજી, જય માતાજી.